ભારત માતા કી જય. ભારત દેશ કી જય. નવોજ નહાન કી જય. નજરે ધર્મા કી જય. આન ધાન કી જય. આકાશ ગંગા કી જય. પાંચે પાંચ કી, અંદ્રો રાજા કી જય. ચંદ્ર ભગવાન કી કુરેટ કી, અંદ્રને કુરેટ કી, પાંચે પાંચ કી, અંદ્રને માંગણી કી, અંદ્રને માંગ કી, આજને સભા કી, સભાના ઠરાવ કી, ઠરાવ મંજૂર કી, અમારા દેશ કી, પૂરા લેખ કી, સંતને જીત કી. તારવે સંતને મારી જગરો ભક્તિ. અને આપણે નારિયેળ ને, આપણે નારિયેળ ને લેતા એની ખેર બચન નહીં રાખેલી કે જ્યારે ધરા મારા પુરુષની ખડાતી વખત નારિયેળ ના હતો, જ્યારે નારિયેળ સડ્યું, એ નારિયેળ કેને સડ્યું છે કે દેવ દેવતાને સડ્યું નારિયેળ, ભગવાનના નારિયેળ હોય તો નથી. એ બારે પંથ ભલે મરી જાય, નારિયેળ ના મળે એટલે નહીં મળે. તો ભજનમાં, જ્ઞાનમાં, શાખામાં સર્વે સંતને સર્વે સાધુ જાણે કે જ્યારે 52 ગરુડા 64 જોગણી જ્યારે ફૂં ફૂં કરતી સહે તો એ વખત નારિયેળ વાળાને છોડે નહીં, એનું માથું ફટ લેવાનો. પેલી જળદેતીને જગવે અને કાળી કુકડીનું મૂર્તિ તૂટી જાય, એવી રીતે એ મહાશક્તિ છોડવાની નથી. તો નબળું કામ કોઈ કરતા હો નહીં. તો વણી ભારે કૂતરું ગમે તાનો આટો એ ભગવાનનું નામ લઈ એ સમાવસ, અગમના ઋષિઓ સમાવસ, અગમના ગુરુઓ સમાવસ, પવન પાણી સમાવસ, ચંદ્ર સૂર્યના સમાવસ, લક્ષ્મીજી મેં સમાવસ, સબ જે એ મેલો એમાં બધા સમાવસ થવાના, બધા લેવાના. બારેમાં બારે દુકાળ પડે એવો, કાળ પડે એવો, દર પછી પાંચ લાડવા પવન કરવા આપણે બોલ બાંધવો પડે.
ભ્રષ્ટાચારી કામ કોઈ કરતા હો નહીં, જે વંચા કોઈ કરતા હો નહીં, કોઈ પ્રાસંદ કરતા હો નહીં. ત્યારે બાજી હે તો પોતાનો જે પુરુષ હે તે જ ભગવાન હે એમ કરીને માનતું. ભાઈ હો, આ તો જે આપણી તારણવાળી અગમની આપણી એક જાજ હે એવું જોડાતને માનજો. જે કામ કરો તે નર નારી કા મતા સિવાય કામ કરતા હો નહીં. ભક્તિ વૈસી જે તારી ને મારી નાની ને મોટી કરી એ સબ ગોથા ખાઈ અને કોઈ લેખે લાગ્યા નથી. તો ભક્તિ વૈસી કોઈ નાની મોટી નહીં કરેવી. 12 કોમે કો તો 12 કુમાના 12 વારા આવેલા, પણ ભક્તિ સીઝન હે એક જ બારાના અંદરમાં ધર્મ હે એ ઇલાદન ઇલાદન. પણ તે ધર્મ વૈસી કઈ જાતને ધાયવા, કયા મૂળાને ધાયવા, કયા વસનને ધાયવા ને સારી સેવડ લઈને પંથ આગા કાઢ્યા તે કોઈને કીધું નથી. એનાથી આ બાવણમાં ને ભક્તમાં રહી ગયો ઝઘડો. ભાઈ મારો પંથ, પેલો કે મારો પંથ. આપણે પંથની વાત કરવાની નથી, આપણે તો બારે પંથની જે બોલવાની ને બારે પંથની આપણે તો હાથ જોડવાના. પંથ પુકારવાની જરૂર નથી. જેને ભીખ માંગી ખાવી તેને પંથ પુકારવાની તેને જરૂર. આપણે તો કમાઈને ખાવા વાળા ને બારે પંથોને કમાઈ કમાઈને આપણા વડાવાના વડાવા ધાન દેતા દેતા જ્યાં રાજાને, મહાદેવને, પાર્વતીને, ભગવાનને, પાંડવાને, સબ દેવ દેવતાને સેવા કરનાર આપણ હી, એ બીજા નહીં. આપણી નિંદા બીજો કરશે તો આપણાને હાથ જોડવા પડશે, પણ આપણે નિંદા કરવાની નથી. કે ભાઈ કરણીના મહા કરોડ ની એ શબ્દનો આપણે ઘણો તોલ કરવો પડે, તેનો વિચાર કરવો પડે કે ખેડૂત કમાય તો સાત દુનિયા પુરુષ સારામાં બિહેર્યા તારે ખાય. આપણે જો ના કમાવો તો ઈગા કોરમાં ચૂલામાં રેંગણા નથી રોપવાના, ગુબીમાં નથી રોપવાના, એનાને ઘેરે મકાઈ નહીં પાકતી, એનાને ઘેરે ઘઉં નહીં પાકતા. એ પકાવવા વાળા આપણ થઈ ગઈ. પણ આપણને આવેરતા ને આવડ્યું, આપણને ખાતા ને આવડ્યું. આપણે ખેતી કરી તો ગણેશ પરમેશ્વર ખાધું દાદા પુરુષ જોઈને કીધું. એટલે દુતાઈ દંડાઈ એટલી આપણને કાઢવી પડે. આ ભેગા થયા એ આપણે ઘરના ન હોત તો એ ઘરમાં હમણાં નહીં બેસતા. એક ઘરના આદમી તારે આ ઘરમાં બેઠા, આ બેઠા ખરા, પણ મન મળે તો લેખે લાગવાના.
મન ને મળે તો 12 ને 12 24 વાર લગડે ભાગી ભણે, ભલે કરણી કમાય, ભલે તપતી કમાય, તો જો લગણ મન નહીં મળ્યું તો લગણ આગલા ઘરમાં જઈને મળવાના નથી, તારે તે લેખે લાગવાના નથી. તો આગમ કેટલા કેટલા તો કરણી કમાઈ નહીં જા, કેવા તો તપસી કરણી જાય, કેવા કેવા સંત, કેવા મહાત્મા લોકો, છતાં કળજુગ વાળાની તો વાટ જોઈ રહ્યા. તો આજે અનાસ માપતે પાસે કે એ ભાઈ જૂઠું નહીં બોલતો રહો, નકા તોક મારી રેલા હે, એ લઈ લે ને એ ખાઈ જાય. જૂઠ બોલ્યાનું મહાન પાપ છે. જૂઠું નહીં બોલવાનું. બોલવું એટલે સાચું બોલવું. કોઈનું વાણિયાનું લો, વેપારીનું લો, એટલે દેવું દસમો કરો પાપ. આપણે દેવું જોઈએ નહીં. આ રાજનું લો તો તે ભાઈ તો દેવું હે, દેવું ના કરવું. આપણે દેવું કરશું એટલે વહાં બાળકો હોય એનાને પરાયા લોક પછી પછેડીને મારે પાછા. એટલે દેવું ના કરવું, ખોટું ના બોલવું, જૂઠું નહીં બોલવું. અને અહંકાર અભિમાન હે એ અસલી પાપ કા મૂળ છે. તો સંતમાં, ભક્તમાં ને ભણતરમાં એ અહંકાર અભિમાન ચાલી શકે નહીં. એ ભણતે ભણતે ગમે એટલી ડિગ્રી મેળવેલી હે, પણ છતાં પાછો હેરજાને બહાર જો બીજો મળે તો મૂળ ગાડીમાં બેહવાને મળે એવું થઈ જાય પાછું. એટલે એનામાં સાહેબ સાહેબ કે પણ મૂળ સાહેબાની ખબર ને મળે, એના થકી પછી પાછો ફેર મેં નુકસાની લગાડી દે, એવું નહીં કરવું. આપણે ઝીણું થવું. બીજા સાહેબ એમ કે એટલે આપણા સાહેબાની ખબર ન મળે એટલે આપણે કેવું ઝીણું થવું. સાહેબ એમ કે એટલે પેલું નાનું નિહાળ્યું છે એની ખૂબ ડર રાખે. આપણાને સાહેબ કીધું સરકાર કા જણ થઈ ગયા, સરકારનો પગાર ખાતા થઈ ગયા, તો પેલું નિહાળ્યું છે એને ડિગ્રી કેટલી મેળવવી છે એ આપણને ખબર નથી. એને તો કલેક્ટરી કરવી છે કે એને તો જમાદારી કરવી છે કે એને તો મજેસર બનવું છે, એટલે એને બાકી પણ પાછી ડર રાખે. કોઈ પટેલ હો, કોઈ ભાંસગઢ જો, કોઈ સરપંચ હો, તો પીડાના ભાગી, ગામ ભાગી ડર રાખે. આજ અત્યારે અને કાલ અત્યારે જતી રહી. કઈ વખતે પેલા પરાયા લોકો ફેર પાછા કસરે કે તમારો વડાવો તો અમને નડતો ભાઈ, એ વખતે તમે તો એ આપણા ગુરુ શબ્દ જોઈએ નહીં. એ જેના જેના હાથ થકી સરપંચાઈ કો તોય અત્યારે સડકોમાં કેટલાક આદમી આપણા હે, મિલિટરીમાં કેટલા હે, પોલીસમાં કેટલા હે, જાય જઈને ઉભા રહો તો કાં આદમી આપ કોઈને પાટું ને અડવા દેવું કે પાટું સોડવાનું નહીં હે. આપણાને પાટો સોડ્યા એના લખવા થઈ થઈને મરી ગયા. એક અંગ લૂલું છું તો બીજાના હાથ પગ લૂલા છે, તો એક હાથ ને પગ લૂલો છો એ લખવો થઈ થઈને મરી જાય લોકો. એટલે એવી કળા આપણે કરવાની નથી. ભણતરિયા જે ભણતા હો તો ખરા ધ્યાનથી ભણો.
એમાં એકડાનો પાછો ભાવ ભક્તિ કરવાની એટલે પૂરા પ્રમાણની કરવાની, કહારવાળી ભક્તિ કરવાની. ખેતી કરો તો પૂરા પ્રમાણના કબલો ભરવાના માટે કે પર ભાઈ દુકાળ પડે ને વરસાદ તો આપણે મહિના તો 5 મહિના તો 2.5 મહિને ડોડો થાય તો બે હલારા આપણે મકાઈ કમાતું પાછું ને બે વખતે આપણે પૂરેપૂરી લેવું. થોડોક તો કુવાનો ટેકો જોઈએ, થોડોક પરમાત્માનો થોડોક જોઈએ, થોડોક હવામાનનો. હવામાન હાથી હોય તો અન્ન પાકે, વરસાદ ગમે એટલો વરી શકે તો એમ ધાન પાકી શકતું નથી. નર કે નારી ગમે ત્યાં વધારે દયા ધર્મ હોય તો ઘરમાં અન્ન ધન હોય, અને જ્યારે દયા ધર્મ જુ એટલે પછી બધું એ જુ એમ જાણી લેવાનું. એટલે એકબીજાના ઉપર દયા ધર્મ રાખવો, માનવની માનવના ઉપર હેત પ્રેમ હોવો જોઈએ. જ્યારે આ બીજી મૂર્તિઓ હે એ તો પ્રજાને દેખાડવા, દુનિયાને મનાવવાના માટે હે, એ તો મનખાની ઘડી મૂર્તિઓ મેં પહેલી નહીં રાખી તો બહાર કોણ થાય? આના પ્રજા, આના રાજ અને સરકાર એને મનાવ્યું કે આ બાવો કેવો મૂર્તિ વગર વાત. અરે મૂર્તિ તો મનખે એ ભગવાનની ઘડેલી મૂર્તિમાં મૂર્તિ અસલી મૂર્તિ માલિકની ઘડેલી માણસની. તો પથ્થરના પૈસા થાય, ઘડતરના પૈસા થાય. આમ તો એ વાંજાના પાછા બંધા બાના તો વાંજાના પાછા દીકરા થાય. એ તો દેખાવની વસ્તુ છે. સેવા પૂજા હું જમીન માતા સેવા ખપ્પર માલે તો ઈ અને તારે તો ઈ. સ્ત્રી બાઈ હે તો તારે તોય બાઈ, ભીખ માંગતી કરે તો બાઈ. રાજતંત્રમાં માણસ જીતી શકે તો બાઈ સિવાય નહીં બને એવું. દુઃખ ખેડવા બેસ્યો તો બાઈ સિવાય નહીં બને. ફેર કોઈ નાગા ફકડની ભક્તિ નહીં. ભક્તિ એ ગીલાબંધી, ભક્તિ એ નર ને નારીની. નકે ઘણા નાગા એમ જાણે કે અમે આટલું જાણીએ, વાતને જાણીએ, આટલું જ્ઞાન જાણીએ, આટલા ચોપડા, આટલી કરણી, આટલું નેમ અને આટલી ભક્તિ ઉઠાવી રહેલા હીજે તાગી બનીને, તો એ તાગી બન્યાથી મોક્ષાગતિ મળે એવી નથી. એ ખત બીડું ઉઠાવે તો દેવ થઈને બેસે અને દેવપુરીમાં જાશે. એ વધારે ખાંગું એનું ને મળે, એનું નાનું ખાંગું છે. એ તે કૂતરા સામાન હે, અલગ કમાઈ અલગ કમાઈ કરતો ફરે ને ઘેર ઘેર ભીખ માગી ખાય. ના આપણે તો પંડે પોતે જાત રોળી અંગ રોળી કમાઈને પછી ખાવાના. જે પોતળી પહેરે તેના તો જે જમીન, જે હોંસણી પહેરે તેના તો જે નોકરી, એ લડત આપણી પૂરેપૂરી. કોઈ રાજતંત્ર હાથે આપણે લડત કરવાની નહીં. કોઈ પંથ વિરુદ્ધ વાત કરવાની એટલે ભલે ચલાવી દે, એક દાડો જવું એ આપો માંથી.
કોળ ઉપર નમળી વાત કર દે, આદિવાસીઓ ઉપર નમળી વાત કર દે, તો કોઈ હિન્દુ ધર્મના માટે નમળી વાત કર દે, એટલે બસ એ ધડ મસ્તક ઉડ જાય, ભલે ઉડ જાય, એની કોઈ ચિંતા નહીં મળે, એની કોઈ પરવા નહીં મળે. કે કોળ માટે જન્મ લીધેલું, આ કોળ માટે અવતાર લીધેલું, તો એની કોઈ મને ચિંતા મળે નહીં. એટલે ભણવા વાળાને કહી આલું કે ભણો તો બરાબર ભણો, આપણે નોકરી ઉપર કોણ નહીં લે. ઘણા ભાઈ અરજ કરે કે નોકરી ઉપરથી લેતા આટલા રૂપિયા ખાધ્યા, સાહેબ તો કે આટલા રૂપિયા લઈ લીધા, એ આપણા સોરા કાઢજો, એ પેલા નાણું આલે એનો પેલા ગાડજો લઈને ગાડજો, એમ પેલા રખડતા હે ને આપણા સોરા આપણા રખડતા કરે હે હમણાં. તે પેલા સોરા અરજ કરે પાછા. હવે પેલા એ આપણા અને પેલા આપણા. હવે જમણી આંખ ફોડો તોય આપણી અને ડાબી ફોડો તોય આપણી. એ નેતાના મેલા હે એ આપણા છે, બીજા નહીં. અરે પેલા ભણવા વાળા હે આપણા. જો લગણ કોળ નહીં ઓળખી તો લગણે કોઈ ભણતર કામની નથી. જો લગણ કોળ કુમ નહીં ઓળખી તો લગણ ટાઢા પાણીએ નાહી નાહીને મરી જાય, પણ કોઈ દાડો તરવાના નથી. એમ તો પાણીમાં માછલી ને કાસબ ને મંગો ને બધા માયને માય છે, પાણીમાં નાહ્યો જ કરે બાપડા રાત ને દાડો. તારે અડી જતો તો વીડું ખંડ ગુંબળા હે પાછું. એટલે નાયા નાયા તો કઈ તરાઈ જવાનું નથી. તારે નાયા નાયાથી તરાતું 1000 2000 ભજન જાણતો 1000 અમર ભેગું કરી દેવું. શબ્દ જાણે, સાખી જાણે, મંત્ર જાણે, કડી જાણે, ના એમ ને તરી શકાય. ભગત ભણવું પડશે, ભક્તિ કરવી પડશે, જોગનું બીડું ઝડપવું પડશે. કે ઘણા એક તો દુનિયાના વખતે એક તો પાછા જાતરિયા ઘણા હે પાછા, એટલે દુઃખના ગુરુ. એ જો દુઃખના ગુરુ તરી જાય તો આ દુનિયાના ભોપા બધા તરી જાય. જો જાતરિયા તરી જાય તો ડાક્ટરો તો આ દુનિયામાં બધા તરવાસ વાળા જાણી લેવું કે દુઃખના ગુરુ છે. એટલે એમ કહેરવાળી કોઈ કરો નથી. ભક્તિ કરો તો સાચા દિલથી કરો, સાહડો કરો તો પાંચ સાહડા ગજબથી. એક આંગણા આટલી જમીન હે, આપણે ઘેરે ગાડી આવે તારે ધાન તારે ઠેલા કે ડુંગળો રોપો કે લહણ ને પેટી ભરાઈ જાય. આદિવાસી ખેડૂતનો વારો એના શબ્દાની વાત કરી આલો કે દિલ્હી વાળો ભાવ ઘેર આવશે તો દિલ્હી વાળો ભાવ આપણે ઘેરે આવી ગયો છે. હવે ભક્તિની ભણતર આપણે ઘેરે પડી છે, ઘેર ઘેર ને ગામ ગામ નિહાળ છે. હવા દોઢિયા રૂપિયા કાઢીને પણ બાળકો ભણાવ્યા વાળા મેલવાના નહીં. જે ભણાવવાના રહી જાય એ વહાં કોઈ કામમાં કે ધંધે પૂણા રાખવાનો નથી. એટલે બાળકોને ઢગ ને થોડું આપણી શક્તિ પ્રમાણે થોડું ભણાવવું જોઈએ, એની જરૂરી છે. ભણાવના રહી જાય ફક્ત વાંધો નથી, પણ ભક્તિ વણા રહેવો ને. ભક્તિ કરશે એટલો માનવ આપણા દેશમાં રહેશે. ભક્તિ કરનાર નહીં તો આપણા દેશમાં રહેનાર નહીં.
એટલે ધર્મવાળા અને નિયમ વગર એ ને રેવું. વગર નર તર્યા નિમા રતી નર તર્યા, વગર નેમના નર કોઈ તર્યાથી ને કોઈ તરવાના નથી. તો પેલું કાળ કાઢો, ક્રોધ કાઢો, અહંકાર કાઢો, અભિમાન કાઢો, તારે દયા ધર્મ તારે પસે ઠેર હે. પછી ધીરે ધીરે મનખો કેમ આલ્યો અવતાર, એનો પછી પત્તો લાગશે કે ભાઈ મનખા અવતાર એટલે શું કહેવા માંગે કે પોતે તર ને કરોડ જીવન તું લઈ તાર એમ કહેવા માંગે. તેનું નામ શું? તો કે માનખો અવતાર. એટલે મનખો અવતાર ઘણો મોંઘો હોય, એ નાહનોક ની. એમાં કેનો વાસો હોય? ભગવાનનો વાસો હોય. ભગવાનનો વાસો હે તો લખાણે જય દેવતા અડાડો, પગે ડાડો તો તો બળ્યો એમ કહે, અને નખોરે દેવતા અડાડો તો તો બળ્યો એમ કહે. અને ભગવાનનો વાસો ખહી ગયો એટલે લાકડાનો ઢગલો કરીને મેં મેલો તો બળ્યો એમ કહેવાનો નથી. એ બધાને પાછો થોડોક થોડોક વિચાર કરતા રહીશું. સર્વે સંતને પાસે પંચને મારી જય. હવે બીજી વાત કે અંદ્ર રાજાની કોઈ વૈદ્ય કી હે, કોઈ ભેદી લોક કી હે, કોઈ શાસ્ત્રી લોક કી હે, કોઈ ગરીબી લોકો ગર્ભ જોઈને કી હે, એ કેતાના વરહાદ થતા એ જમાના જતા રહ્યા. બાજરનું જે ઝાડું સડતું હતું અને વરસાદ આવતા હતા એ જમાના જતા રહ્યા. એ રાજા રાજ કરતા હતા તઈ પેલી બાજરનું ઝાડું સડતું એટલે લક્ષ્મીજી કહેવાય બાઈ, એટલે લક્ષ્મીને લૂંટતી, એટલે પેલા દેવો લાજી મરતા, એ બાજાની વારે સડવું પડતું. એ ઉપર તાડ તાડ બોલી જતું કોણ દેવ તુફાન એ તય કરીને પછી એની કુરટ પોતીને પછી એને ઉતારતા. એ જમાના જતા રહ્યા. હવે પાંચ મળે, પછી મળે, પછી સંત સાધુ મળી અને પછી માંગણી કરવાની અંદર રાજા. નકા આગલા કરતા ડોહા કરતા એ આપણે કરો, એ આપણે રાખવાનું નથી. ડોહા તો મોડાળી ચૂડી પહેરતા છે ને આપણે શા ઘડિયાળ બાંધતા. એટલે હવે આપણે એવું કરવા દો તો પછી દુનિયા લજ્જા થાય. નકા આ જતા રહે કણાક પૈમાં ઠેકાણા પર ચૂડી પહેરે ને ઠેકાણા ઘડિયાળ, એટલે કલામાં લજ્જા હે ને પેલી ઘડિયાળે લજ્જા હે. તો હું તો કોઈને કહું નહીં, એ જમાનો જતો રહ્યો હોય આવી. એટલે આજે જમાનાને માન આલવાનું, જમાનાને એક વર્તવાનું. અગે આપણને શબ્દ હું મારતા કે બાંદા, આપણને શબ્દ હું મારતા તો કે જુઓ લો, આજે કેમ નકાળા સાહેબ સાહેબ ને સાહેબ બની ગયા ને બધા ફાંકા પર તે પેલી મતની એટલી ટોટ હે, હેત પરમની એટલી ટોટ હે. નકા આજે મિલિટરીમાં જુઓ, પોલીસમાં જુઓ, માલ ખાતે જુઓ, જંગલ ખાતે જુઓ, મિલિટરીમાં જુઓ, એફસીઆમાં ડેફસીઆમાં જઈ જઈને જુઓ તો એ નકાળા ખેડૂત ખેડૂત ને ખેડૂત હે. અત્યારે કેટલો ટોટ હે કે કઈ કોળમાં હું એટલી હજી ખબર નથી, કઈથી આવ્યો, હું કરવા આવ્યો એની ખબર નથી. એટલે પેલો એકડ એકો માસ્તર સાહેબે ભણાવ્યા ખરા, તો એકડાને હજી સમજવામાં ટોટ પડી. એટલે દહીંનો એકડો નથી, કોળનો એકડો નથી, એટલે રે થોડોક બગડો. એટલે આપણને કેમ ગાડીમાં બેહવા માં કોઈ આવતો નથી. મોટો અમલદાર હે, પેલા નાનાને દાબ મારે, એ નાનાને દાબ મારવી ના જ. ભગતને કોણ હાથ આલે? ભગતો ઈશા. બાવાને કોણ હાથ આલે? બાવો ઈશા. ગમે તે વાતનો અટકાવીને કરતો કોઈ ભાઈ ઉભો રહે તો ભાઈ એને કોણ છોડવે? બાવાને બાવો એ સાથ આલે, બીજો સાથ આલવાનો નથી. દારૂડિયાને કોણ સાથ આલે? દારૂડિયો હોય સાથ. ચોરને કોણ સાથ આલે? ચોરો હોય સાથ, બીજો સાથ આલવાનો નથી. દારૂડિયાને કોણ સાથ આલે? દારૂડિયો હોય સાથ. ચોરને કોણ સાથ આલે? ચોરો હોય સાથ. એટલે બીજો કોઈ સાથ આલવાનો નથી. અને ભક્તિ અને ભણતર એ તો હે જ્ઞાની, એ હે ગરીબી. એનામાં અહંકાર, એમાં અભિમાન, એમાં હું પદ નહીં ચાલે. હું પદ કરી એટલે ગુરુ પદ ભૂલ્યા, એટલે પછી ભગવાન સામું જોવે નહીં. ગુરુગત ગુરુ મત એટલે મત સમાવવું ને માય રહેવું અને આપણને વર્તવું પડે. નકર ભક્તિ તો આ જમી સારી નાખીને મેં પડે પડે થાય. મખથી બોલવાનું બંધ કર દો ને ખાવું પીવું બંધ કર દો તો એ તો મને તો કશો થાય. એ તો કળદુક વાળાને કળદુક કળદુક તો નાહી ગયો, રાજાનું રાજ્ય તંદાડે તારા હાથના બહારને ટાઈમે ગયો રોતો રોતો. હવે એની કદર રહી ગઈ, એની કળા વધારે વધી ગઈ અનીતિ. એટલે જતો કળદુક ફેર પાછો કપડા બગાડે, એની હોશિયારી રાખેવી. એટલે તલ એટલો કાળ ક્રોધ મારીને રહેવાનો. ભક્તના નોકરીવાળાને ને નોકરીવાળાને બધાને કાળ ક્રોધ કાઢો તો પેલી કમાણી તારે બચશે. નોકરી કરો એ તારે પૈસા બચ, તારે બચશે. જૂની શરતની તીતે નવી શરતની જમીન કરી. જૂની જે જમીન હે એમાં તો ચોહાને દાંટો આવીને હોળ નાખે, એમાં તો ને ખેડવા ટકી જાય. તો આપણે સરદારે ગણી જુઓ કે ભાઈ કુડી રે કુટી કુ ઝરણી માંગે ભોગ. લો પેલા સરદારને આપણે તો ઓળખવા વાળા.
કે શબ્દ કેમ કીધું કે કુડી રે કપટિકા ધરણી માંગે હે ભોગ. આજ તારે હાની લડત વધારે, ધરણી માતાની વધારે લડત. તો આપણે બે હાથ જોડીને ઝીણું રહેવું. આપણે કોઈને વાત વાળાને કેવું, આપણે વકીલને કેવું, માણસને કેવું, પણ પોતે મન ઉતાવળું નહીં કરવું. 5 લાખ પૈસા પડે તે હું એ નહીં કેવું, જોડી નાખવા ખૂટી નાખવાના એ નહીં કેવું. ખૂટવા તો સામરથ ધણી બેઠો હોય, આપણે નું કરા ખૂટવો પડે. એના નામનું બાનું લીધેલું તો બાનું લજાઈ જાય. બાનાની તો ઇજ્જત છે, બાનાની તો આબરૂ છે, તો બાનું લજાય એવું ના કરતા હો. ઘણા દાડા કોઈ કતો ભૂલ કરી હોય, કોઈ સુખ કર્યું હોય, કમોઈમાં હલા જાત ઘણું લાંબુ લાંબુ બતાડતા હતા, એટલે એટલા લાંબા સુધી નથી જાય એવું. એ લાંબો મારે ગોળો વતાડતા, એ એટલા ધણીએ પેટને બાંધેલું હવે ટોકે સમાન ઉપર કે જે રાજા બાદશાહને ઘેરે જે નંગારા વાગતે આજે આદિવાસીને ઘેરે વાગી કે થોડું થોડું સાંભળો. રાજા બાદશાહ પીર હો ભલા હાતા, એ આજે આદિવાસીની છોકરીઓ એ થોડું થોડું દેખું. નાના નાના બાળક કે જાગ જાગ દુનિયા તેરી જાગવા જેવી વારી, તો કે શું નિંદ્રમાં તું સૂતો હે? એ પેલા નાના બાળકો બોલે એ થોડું થોડું સાંભળો પાછો. તો કે જોગ નેડો નેડો આવ્યો એમ બોલે, નકે કોઈ નિહાળ પર નહીં શીખાડેલા નથી. એ પરમાત્મા કા હંજ મોકલેલા હી, એટલે ઈશ્વરી વાણી આપે હે ને પેલા બાળકો બોલે. બાળો ભોળો મય ભગવાને બાળક હે, એટલે પેલા બાબા કરતી નિહાળમાં જે બાળકો એ બડી મોટી સીઝન એમ જાણ્યું. બાબા તો કતો જૂઠું બોલે, કોઈનું ભીખ માંગી ખાય ને પોલો કેવા ખુલ્લા જેવી વસ્તુ તારે તો ભણી શકીએ, આમ તો નહીં ભણી શકે. મારે બે વખત હાલ્યું હે, મેં સાંભળ્યું હે કે વર તો એવું આવે એમ કે બીજો બીજું કે ત્રીજો ત્રીજું કે ના, એ એવું કે તો એનું કરમ એને ઘેરે. મેં તો પોર ના કીધું કે કાળ ક્રોધ વાળાને ઘેરે કાળ, મારા ભક્ત સંતના વાડા હેતે કાળ ને આપો છું. તારે તમારે કેટલું રાખવું કે કોરમાં કાળ ક્રોધ કાઢી મેલો, પેલો પેલો પૂભો બી કાઢે નહીં ને વળાપા જાય દુઃખ નહીં, એવી રીતે મત કરી મેલો તમે કોરમાં. આપણા વાડા હેતે કેમ આવે કાળ ક્રોધ? આપણા ઘરમાં નહીં આવે. ગુરહોત માતા લક્ષ્મી માતા ને દયા ધર્મ, દયા ધર્મ હશે તો લક્ષ્મી આવશે, દયા ધર્મ ના હશે તો લક્ષ્મી કઈ આપવાની નથી. ભલે ભણીને નોકરી કરો, ભલે ગમે એટલા ચાડા રાખો, ભલે ગમે એટલી ખેતી કરો. કેમ આપણા વડાવા કાળા ઢુમણામાં કાલે ખાઈ ખાઈને મરી ગયા, આપણને દેખતા હતા ને કોર ઉપર પાછા ઊંધો પાડી મેલતા ને ખાવા વખતે પાછા એના કાળા ઢુમણામાં ખાતા હતા. તો આજે તો જેને સોરા પહેણાવ્યા એ તો ઉઠતા હતા વાણિયા વેપારીને ઘેરે, એટલું તો દાનનું તાંબા પિત્તોળ થયું. તો તાંબુ પિત્તોળ તો આટલો તો વાણિયા વરને ઘેરે જતા તારે જોઈ આવતા હતા. તો એ વારો ને દાડો આવ્યો તારે લક્ષ્મી આપણે ઘેરે આવી. એ આગે ને હતું, આગે તો મા માટલું કાઢતા હતા. મા માટલું આટલું મોટું માટલું નું ઉપર લાલ કપડું બાંધતા હતા અને પછી બંદોબસ્ત કરતા કે તો વહાં વળીને પાછી જોતી થઈ હોય. અને ફેર વળાબા જતા, તેનો પછી રૂપિયા લેતા વળામણાના. એ જમાના જતા રહ્યા. એ બીજી કુળનો કળા હે. ઢોલ ડબુડું વાગે એટલે એ બીજી કુળ હલકી કુળની કળા હે. એ આપણું નહીં. આપણે તો જે મોટું જબરામાં જબરું વાજુ તો પછી તંબુરો પરથમી ને ખડી રસી હતી અને પેલાની ગાવંતરી ગાતે ગાતે પેલા 12 પંથ એની આખી કેટલી ગાવંતરી, નાજુકવારીની ફેર કેટલી ગાવંતરી. એ કેના પર ખૂબ બાજે ઉપર બોલું કે નમળા સવાલો કે નમળા શબ્દ વર કન્યા પહેણાવવા વખતે ગુબરા સવાલો ના બોલવા. એનામાં ઉંમર આપણી ઓછી પડી જાય, અવસ્થા આપણી ઓછી પડી જાય, કરણીને ડાઘ લાગે. ઘણા દાડા અત્યારે, ઘણા દાડા સોમવાર પાળો, ઘણા દાડા શ્રાવણ પાળો, ઘણા દાડા જગન કરો, એ પલ ઘડીમાં એ કર્મ આપણે ભેળાઈ જાય. એના માટે ભજન બોલવું, સારું સારું જ્ઞાન બોલવું. એ બાજન કામ પડ્યો કે વર કન્યાના જોડો બંધ થઈ વખતે પેલા કન્યા વાળા પરે ગાળતે ને પેલા એ પરે ગાળતે ને પેલા પાઘડી ને સાંડલા વાળા ગોળ ખાઈ તે વખતે પછી ઝાર બનાવી છે ને પેલાની ઉંમર તૂટે, અવસ્થા તૂટે ને લક્ષ્મી પહાણ ને રે. એટલે વનમાં હું બેલડી, આ બેલડી તો ખરી, પણ મહાદેવજીને પોનો સડે, શંકરજીને પોનો સડે, માતાબાઈને સડે, પણ બેલું સડ્યું નહીં. બેલડી ખરી, એનું સવડું કેવું લાકડું કેવું નક્કી નહીં, પણ કાંટા ભાગી બીક લાગે. એવી રીતે દુનિયામાં બાઈ શબ્દ બીજું અને ભીલડી બીજી બરોબર. આ તો મેં તો દુનિયામાં પાછો કહું કે પાયે ખાંડો ને તે રોડ પાલા ના કાઠું પડે. બાઈ હોય તો હાય, બૈરા બીચે ને હાઈ શકાય, બૈરા બીચે તો હાથ નહીં જોડી શકાય. એટલે લકડિયા કામનો હે એને કરેક્ટર જુદા જુદા હે. ભગત એટલી જુદો હે, બાબો એટલી જુદો હે, મહાત્મા લોક જુદા હે, સંત સાધુ જુદા હે. એને ગમ પડતો હતો. આ બાજાના અંદરમાં આ બાજાને જ કઈ આલો, આ બીજાને કઈ આવતો કે બાઈ રાખ એટલે બૈરું ના હોત તો બૈરું નહીં કહેવાતું, બાઈ ના હોત તો બાઈ નહીં કહેવાતું.
આ વસ્તુ જે વરેલી એ બાજન હાવાની તેર હોળ બાલા ખાંડા અંગારા આ ધોળું કપડું ને હતું એ દૂધ પીતો ને કેતો કે ભાઈ ધોળી ધોળી સાડીઓ આવશે, પણ ઠાકોર, રાજા, બાદશાહ, વાણિયા, પંડિત, બ્રાહ્મણ એના કરતે મારી કોળના માટે સાડીઓ આવે ભાઈ ધોળી ધોળી ફટ. હવે ધોળી ફટ આવી.
ભારત માતા કી, ભારત દેશ કી, નવજહાન કી, નજરે ધર્મા કી, આન ધાન કી, આગાત ગંગા કી, પાંચે પાંચ કી, અંદ્રો રાજા કી, કુરેટ કી, આંધ્રને કુરેટ કી, પાંચે પાંચ કી, આંધ્રને માંગણી કી, આંધ્રને માંગ કી, આજને સભા કી, સભાના ઠરાવ કી, ઠરાવ મંજૂર કી, અમારા દેશ કી, પૂરા લેખ કી, સંતને જીત કી.
સારવે સંતને મારી જગરો ભક્તિ.